આગની એક ઘટના સામે આવી છે, શું હકીકત છે?
આજે સવારના એટલાન્ટિસ બિલ્ડિંગ એકસો પચાસ ફૂટના રિંગ રોડ ઉપર આગ લાગી. તુરંત ત્યાંના રહીશોએ અમને ફોનથી જાણ કરી એટલે અમે તાત્કાલિક કોર્પોરેશનની ટીમને જાણ કરી અને સાતથી આઠ મિનિટમાં કોર્પોરેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ. આગ પર કંટ્રોલ ચાલુ થઈ ગયો અને ઉપરના ફ્લોર પર જે છઠ્ઠા અને સાતમા માળે આગ લાગી હતી, નવમો, દસમો, અગિયારમો, બારમા માળમાં લગભગ પચાસથી સાઠ જેટલા રહીશો હતા. એમને કોર્પોરેશનની ટીમ દ્વારા અને રેસ્ક્યુના સાધનો દ્વારા હેમખેમ રીતે બહાર કાઢ્યા. આગને કંટ્રોલમાં કરી અને લગભગ પાંચથી છ લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે, એમને સિવિલ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરીને એમની સારવાર ચાલુ કરી. આખી ઘટનાની જાણ થતાં જ રાજ્યના મુખ્યમંત્રી શ્રી, પ્રભારી મંત્રી શ્રી અને પ્રદેશ ભાજપના અધ્યક્ષશ્રીએ અમને સતત માર્ગદર્શિત કરતા રહ્યા. અમારા સિનિયર અધિકારીઓ, commissioner, police commissioner, municipal commissioner અને કલેક્ટરશ્રી પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. આખી ટીમ ભેગી થઈને અત્યારે આગ કંટ્રોલમાં છે. હંડ્રેડ પર્સન્ટ અંદરથી લોકોને શોધીને બહાર નીકાળીને એમનું પણ રેસ્ક્યુ થઈ ગયું છે અને જે લોકો નાની મોટી ઈજા થઈ તેને સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે.